નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વડોદરામાં ઉનાળાની શરૂઆતમાં જ ગરમીએ પોતાનો પ્રકોપ દેખાડ્યો છે. સાવલી તાલુકાના શિહોર ગામમાં એક દિવ્યાંગ યુવક લૂ લાગવાને કારણે બેભાન હાલતમાં મળી આવ્યો હતો, જેનું બાદમાં મોત નીપજ્યું. પ્રાથમિક તપાસમાં પોલીસે આ મોતને ગરમી અને લૂને કારણે થયેલું હોવાનું જણાવ્યું છે. આ ઘટના ગુજરાતમાં લૂથી થયેલું પ્રથમ મોત માનવામાં આવે છે, જેના કારણે સ્થાનિકોમાં ચિંતા વધી છે. ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના વરસોલા નજીક એક પેપર ફેક્ટરીમાં વિકરાળ આગ લાગવાની ઘટના બની છે. આ ફેક્ટરીમાં પેપર બનાવવાની કામગીરી ચાલતી હતી અને ભીષણ આગના કારણે મોટા પાયે નુકસાન થયાનું અનુમાન છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની બે ટીમો ઘટનાસ્થળે પહોંચી અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી. હજુ સુધી આગ લાગવાનું કારણ અસ્પષ્ટ છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં છેલ્લા 2 દિવસમાં અલગ અલગ સ્થળોએ આગ લાગવાની ઘટનાઓ સામે આવી છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલે એક વર્ષમાં ઓટોઇમ્યુન રોગોથી પીડાતા 470 દર્દીઓને મફત આઈવીઆઈજી ઇમ્યુનોગ્લોબ્યુલિન ઇન્જેક્શનની સારવાર પૂરી પાડી છે. આ સારવારની કિંમત 7 કરોડ રૂપિયાથી વધુ હોવા છતાં ગુજરાત સરકારે તેને નિઃશુલ્ક ઉપલબ્ધ કરાવી, જેનાથી દર્દીઓને મોટી રાહત મળી છે. સુરતના ખટોદરા વિસ્તારમાં 24 વર્ષની પરિણીતા રીનાએ રવિવારે 23 માર્ચ 2025 ગળે ફાંસો લગાવી આત્મહત્યા કરી લીધી. તેના પરિવારનો આરોપ છે કે સાસરિયાઓ જાતિવાચક શબ્દો ઉચ્ચારી તેને ત્રાસ આપતા હતા, જેના કારણે કંટાળીને તેણે આ પગલું ભર્યું. રીનાએ 2 વર્ષ પહેલા એડવોકેટ ધવન જરીવાલા સાથે પ્રેમલગ્ન કર્યા હતા, પરંતુ તે દલિત સમાજમાંથી હોવાથી સાસરિયાઓ તેને હેરાન કરતા હતા. આપઘાતના 5 કલાક બાદ તેના પતિએ પરિવારને જાણ કરી, જ્યારે રીનાના પિતાએ હત્યાની આશંકા વ્યક્ત કરી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયામાં પોલીસે એક નકલી કાર જપ્ત કરી છે, જેના પર ગવર્મેન્ટ ઓફ ગુજરાત અને એડિશનલ કલેક્ટર તેમજ એડિશનલ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ એડીએમ લખેલું હતું. આ કારમાં લાલ લાઇટ પણ લગાવેલી હતી, જે સરકારી અધિકારીની ઓળખનો દુરુપયોગ કરવાના ઈરાદે ઉપયોગમાં લેવાતી હોવાનું મનાય છે. પોલીસે આ મામલે જીલ પંચમતિયા નામના યુવકની અટકાયત કરી અને તેની સાથે કેશાબેન દેસાઈ નામની યુવતી સામે ફરિયાદ નોંધી છે.